શું ખરેખર ભાજપ જિલ્લા સંકલન સમિતિની બેઠક ચા પાણી અને નાસ્તો કરવા બોલાવે છે? કારણ કે ગઈકાલે ચૈતર વસાવાએ જિલ્લા સંકલન સમિતિ અને જે અધિકારીઓ છે તેમના ઉપર આક્ષેપ કર્યો હતો કે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં કોઈ પણ નિર્ણય લેવામાં આવતો નથી, કોઈ પણ સમસ્યા પર ધ્યાન આપવામાં આવતું નથી, પરંતુ આ બેઠક જે છે તે ભાજપ અને અધિકારીઓ જે છે તે માત્ર અને માત્ર ચા પાણી અને નાસ્તો કરવા આ બેઠક બોલાવે છે. ત્યારે હવે ખુદ ભાજપના જ ધારાસભ્ય પણ આ વાત કહી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હવે લાગી રહ્યું છે કે ભાજપના ધારાસભ્યો એકાએક ઊંઘમાંથી જાગી જ ગયા છે. એકાએક આ ભાજપના જ ધારાસભ્યો ખુદ પોતાની જ પાર્ટી વિરુદ્ધ પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. ભાજપના ધારાસભ્યો હવે તંત્રની પોલ ખોલી રહ્યા છે. ત્યારે kumar kanani ભાજપ પાર્ટી પર હવે બરાબરના બગડ્યા છે. તેમણે પણ જિલ્લા સંકલન સમિતિનો ઉધડો લીધો અને તેમણે કહ્યું કે એક ધારાસભ્યની વાત પણ જિલ્લા સંકલન સમિતિમાં સાંભળવામાં નથી આવતી. વારંવાર હું રજૂઆત કરું છું છતાં વર્ષો સુધી કોઈ પણ એક સવાલનો જે છે તે સમસ્યાનો નિર્ણય નથી આવતો. ત્યારે વધુમાં kumar kanani આક્ષેપો કરતા જિલ્લા સંકલન સમિતિની બેઠક પર આક્ષેપો કરતા વધુમાં શું કહી રહ્યા છે તે એકવાર સાંભળી લઈએ.
મંત્રી શ્રી સુરત આવ્યા અને સંકલનની મિટિંગ બોલાવી હતી. પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે, વર્ષોથી હું ચલાવી રહ્યો છું, એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે. મંત્રીશ્રીએ ખાતરી આપી છે. 270 કરોડનું બજેટ છે, એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે. બીજો રિંગ રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી, એની પણ ચર્ચા મેં કરી છે. મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે. ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર એ વહીવટીતંત્ર એક્શનમાં આવે.
તો દિવસે ને દિવસે ભાજપ પાર્ટી પર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે જિલ્લા સંકલન સમિતિમાં જે મહત્વના નિર્ણયો લેવાય છે, જે અધિકારીઓ આ નિર્ણયો લે છે, તેમના પર સવાલ હવે ખુદ ભાજપના ધારાસભ્યો ઉઠાવી રહ્યા છે. ત્યારે શું ખરેખર આ લોકો ચા પાણી અને નાસ્તો કરવા માટે આ બેઠક બોલાવે છે? તમારું શું માનવું છે? કુમાર કાનાણીના આ નિવેદન વિશે શું માનવું છે, જે પોતે ભાજપના ધારાસભ્ય છે છતાં ગળું ફાડીને વારંવાર રોષમાં હવે પોતાની જ પાર્ટીની વિરુદ્ધ kumar kanani અવાજ ઉઠાવી રહ્યા છે કે એક ધારાસભ્યનું આ પાર્ટી જિલ્લા સંકલન સમિતિ નથી સાંભળતી તો બીજા સામાન્ય લોકોનું તો શું જ સાંભળવાની? તો કુમાર કાનાણીના આ નિવેદન વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.